આજરોજ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ કાર્યાલય નમો કમલમ ખાતે લાભાર્થી સંપર્ક અભિયાનની બેઠકનું આયોજન થયું, જેમાં ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા તેમજ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના હોદ્દેદારશ્રીઓ, શહેર મંડળના હોદ્દેદારશ્રીઓ, વોર્ડ ચલો અભિયાનના ઇન્ચાર્જશ્રીઓ, દરેક મોરચાના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ, બૂથના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને કાર્યકર્તાશ્રીઓ, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહેલ. માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા તેમજ શહેર ભાજપના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ તેમજ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સમગ્ર કાર્યક્રમની શરૂઆત થયેલ. વંદે માતરમના ગાન બાદ શહેર ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલે કાર્યકર્તાઓને વિસ્તૃતથી માહિતી આપેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શહેર ભાજપના મહામંત્રી હર્ષદભાઈ દુધરેજીયાએ કરેલ. આભાર વિધિ માનનીય મનહરસિંહ રાણાએ કરેલ.